સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની બે ગુજરાતી ફિલ્મો, જેમાં Ek Radha Ek Meera અને Kon Parka kon Potana. આ બે ગુજરાતી ફિલ્મો હજુ સુધી કોઈ પણ YouTube ચેનલ કે પછી ઓટીટી પ્લેટફોર્મ ઉપર હજુ સુધી આવી નથી અને ચાહકો આ ફિલ્મને યુટ્યુબ ઉપર લાવવા માટે ખૂબ જ ડિમાન્ડ કરી રહ્યા છે, પણ હજુ સુધી આ ફિલ્મના ઓટીટી કે પછી યુટ્યુબ રિલીઝ વિશે કોઈ પણ અપડેટ હજુ સુધી સામે આવી નથી અને આ ફિલ્મો યુટ્યુબ ઉપર જોવા મળશે કે નહીં, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપ સૌ જાણો છો, Ek Radha Ek Meera ફિલ્મ 2018માં રિલીઝ થઈ હતી. આ એક રોમેન્ટિક એક્શન ડ્રામા ફિલ્મ હતી, જેને નિલેશ ઇન્દુ મારુતિજીએ ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મના નિર્માતા એટલે કે પ્રોડ્યુસર શ્યામ સુંદરભાઈ પટેલ હતા. આ ફિલ્મમાં સુપરસ્ટાર Vikram Thakor, મમતા સોની, રીના સોની જેવા કલાકારો જોવા મળ્યા હતા અને Ek Radha Ek Meera film box office પર સુપરહિટ થઈ હતી અને આ ફિલ્મને રિલીઝ થયાના 8 વર્ષ થઈ ગયા છે, પણ આ 8 વર્ષોમાં હજુ સુધી આ ફિલ્મ કોઈ પણ યુટ્યુબ ચેનલ કે પછી ઓટીટી પ્લેટફોર્મ ઉપર આવી નથી અને ચાહકો આ ફિલ્મને યુટ્યુબ ઉપર લાવવા માટે ખૂબ જ ભારે ડિમાન્ડ કરી રહ્યા છે. અને આપ સૌએ જોયું હશે, સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની કોઈ પણ ગુજરાતી ફિલ્મ YouTube ચેનલ ઉપર અપલોડ થાય છે ત્યારે કોમેન્ટ સેક્શનમાં Ek Radha Ek Meera ફિલ્મ ક્યારે આવશે તેની કોમેન્ટો ભારે માત્રામાં જોવા મળે છે. એટલે કે ચાહકો આ ફિલ્મની પણ ખૂબ જ ડિમાન્ડ કરી રહ્યા છે. તે પછી 2022માં રિલીઝ થયેલી સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની Kon Parka kon Potana, આ એક ફેમિલી એક્શન ડ્રામા ફિલ્મ હતી, જેના પ્રોડ્યુસર ડાયરેક્ટર હર્ષુભાઈ પટેલ હતા. આ ફિલ્મમાં વિક્રમભાઈ ઠાકોર, પ્રિનલ ઓબરોય મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને Kon Parka kon Potana આ ફિલ્મ પણ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ હતી. પણ આ ફિલ્મને પણ રિલીઝ થયાના 4 વર્ષ થઈ ગયા છે, પણ હજુ સુધી Kon Parka kon Potana આ ફિલ્મ પણ કોઈ પણ યુટ્યુબ ચેનલ કે પછી ઓટીટી પ્લેટફોર્મ ઉપર આવી નથી. આ ફિલ્મને પણ યુટ્યુબ ઉપર લાવવાની ડિમાન્ડ ચાહકો ખૂબ જ કરી રહ્યા છે, પણ આ ફિલ્મ પણ હજુ સુધી કોઈ પણ યુટ્યુબ ચેનલ ઉપર જોવા નથી મળી. તો આ બે ગુજરાતી ફિલ્મો ક્યારે યુટ્યુબ ઉપર આવશે? વાત કરીએ તો આ ફિલ્મોને યુટ્યુબ ઉપર કે પછી ઓટીટી પ્લેટફોર્મ ઉપર લાવવાનો કોલ પ્રોડ્યુસરનો હોય છે. આમાં એક્ટર કે ડાયરેક્ટરનો કોઈ પણ કોલ હોતો નથી, કારણ કે કોઈ પણ ગુજરાતી કે પછી કોઈ પણ ભાષાની ફિલ્મ બને છે તેમાં પ્રોડ્યુસરનો મોટા મોટો ફાળો હોય છે. કોઈ પણ ફિલ્મમાં પ્રોડ્યુસર પોતાના પૈસા રોકે છે, તે પોતાના બિઝનેસ માટે ફિલ્મો બનાવે છે અને ફિલ્મોમાં પૈસા ઇન્વેસ્ટ કરે છે. એટલે કે આ ફિલ્મોના પ્રોડ્યુસર જ આ ફિલ્મ યુટ્યુબ કે પછી ઓટીટી પ્લેટફોર્મ ઉપર લાવવાનું નક્કી કરે છે. એટલે કે આ પ્રોડ્યુસરના હાથમાં હોય છે કે ક્યારે કઈ ફિલ્મ ઓટીટી કે પછી યુટ્યુબ ઉપર લાવવી. એટલે કે આ ફિલ્મના પ્રોડ્યુસરો આ ફિલ્મને ક્યારે ઓટીટી ઉપર લાવે છે તે તેમના ઉપર આધાર છે. અને Ek Radha Ek Meera, Kon Parka kon Potana, આ સિવાય પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મો છે જે ફિલ્મોને યુટ્યુબ ઉપર લાવવાની ખૂબ જ ડિમાન્ડ આવી રહી છે. ચાહકો તે ફિલ્મોને યુટ્યુબ ઉપર જોવા માગે છે. Ek Radha Ek Meera અને Kon Parka kon Potana આ ફિલ્મોને આપ સૌ યુટ્યુબ ઉપર જોવા માગતા હો તો આ ટોપિક ઉપર ઘણા બધા વીડિયો બનવા જોઈએ અને આપ સૌએ જોયું હશે, યુટ્યુબ ઉપર આપણા ઘણા બધા ક્રિએટર ભાઈઓ છે જેમણે આ વિશે પણ વીડિયો બનાવ્યા છે.
અને વધારે માત્રામાં જો આ ફિલ્મોના રિલીઝ વિશે ડિમાન્ડ કરવામાં આવે અને આ ટોપિક ટ્રેન્ડમાં જાય અને વાયરલ થાય અને મેકર્સ અને નિર્માતા સુધી આ ફિલ્મોના YouTube ઉપર આવવાની રિક્વેસ્ટ પહોંચે, તો જ તેઓ આ ફિલ્મોને YouTube ઉપર લાવવાનું નક્કી કરશે. સો અત્યારનો જમાનો એવો છે કે સોશિયલ મીડિયામાં જે પણ વસ્તુ વાયરલ થાય છે, ટ્રેન્ડિંગ થાય છે, તેના ઉપર લાખોમાં કરોડોમાં વ્યૂઝ આવે છે. જો આ ટોપિક ઉપર પણ વિડીયોઝ ઘણા બધા બનશે અને મેકર સુધી આ વાત જશે, તો જ આ ફિલ્મને તેઓ જલ્દીથી જલ્દી YouTube ઉપર લાવવાનું પ્લાનિંગ કરશે. જો આ ફિલ્મોની જેટલી વધારે વાત થશે, તેટલી જ જલ્દી આ ફિલ્મો YouTube ઉપર આવવાની શક્યતા વધારે છે. તો આપ સૌને આ ફિલ્મો સિવાય પણ કઈ ગુજરાતી ફિલ્મો છે જેને YouTube ઉપર જોવા માંગો છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.